શ્રી માણસા તાલુકા રાવળ યોગી વિકાસ મંડળ દ્વારા 8મા સમૂહ લગ્નોત્સવમાં આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત રહી નવદંપતીઓને સફળ દાંપત્ય જીવન માટેના આશીર્વાદ પાઠવ્યા હતા. રવિવારે માણસા ખાતે રાવળ યોગી સમાજનો 8મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. માણસા રિત્રોલ રોડ પર આવેલ પાટીદારવાડી ખાતે રાવળ યોગી વિકાસ મંડળ દ્વારા 8મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 34 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નવદંપતીઓને દાતાઓ તરફથી ભેટ પણ આપવામાં આવી હતી. રાવળ યોગી સમાજ દ્વારા આગેવાનોનું સન્માન પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જીએસ પટેલ, તાલુકા પ્રમુખ લક્ષ્મણસિંહ રાઠોડ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ, પ્રમુખ દેવેન્દ્રભાઈ રાવળ, મોતીલાલ પુરોહિત, દોલાજી ઠાકોર, રાવળ યોગી સમાજના આગેવાનો તથા મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા. આગેવાનો દ્વારા સમાજના લોકો માટે વિશેષ આયોજન કરાયું હતું. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.